Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla નગરપાલિકા હસ્તક ઢોરવાડામાં ગોંધી રાખેલી રખડતી ગાયોના મોત નિપજવાનો કિસ્સો પ્રકાશમાં આવતા સનસનાટી મચી જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલે 27 ઓગસ્ટના રોજ રોહિતવાસ પાસે આવેલ પાલિકા હસ્તકના કમ્પાઉન્ડના ગેટને તાળા મારી અંદર મરેલી ગાયોને નગરપાલિકા જેસીબી દ્વારા ખાડા ખોડી દાટવાની ઘટના સામે આવી છે. ત્યારે મરેલી ગાયો ગામમાંથી રખડતા પકડેલી ગાયો હોવાની અને ઘાસચારા વગર આ ગાયો મોતને ભેટી હોવાની ચર્ચા ચાલી રહી. નર્મદા લાઈવને મળેલા વિડીયો પુરાવા મુજબ કમ્પાઉન્ડમાં મરેલી ગાયો પડી હતી, જેને જેસીબી દ્વારા ઉતાવળે દાટવાની પેરવી કરવામાં આવી રહી હતી. આ મામલે પાલિકા ચીફ ઓફિસરને પૂછતા તેઓ સમગ્ર ઘટના બાબતે અજાણ હોવાની વાત કહેતા હતા અને મીડિયા દ્વારા તેમને પૂછતા તેઓએ આ બાબતની જાણકારી મળી છે તેમ કહ્યું હતું. તો શું પાલિકાના ચીફ ઓફિસરની જાણ બહાર જેસીબી વડે મરેલી ગાયોને દાટવાનું કાર્ય કરાવવામાં આવી રહ્યું હતું? આ મામલે જેસીબી ચાલક, કમ્પાઉન્ડના ચોકીદાર અને ગાયો દાટવાનું કામ કરનાર શ્રમિકો કોની સૂચનાથી કામ કરી રહ્યા હતા, એનો ખુલાસો કોણ કરશે? મરી ગયેલી ગાયો કોની હતી અને તેઓ ભૂખે તરસે મરી ગઈ છે કે કેમ, એની તપાસ કોણ? મામલે rajpipla નગરના કેટલાક ગૌરક્ષકોનો વારંવાર ફોન દ્વારા સંપર્ક કરવામાં આવતા તેઓ આ મામલાથી દૂર રહ્યા હતા. ત્યારે આ મામલે rajpipla નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે સાંભળો. કેટલીક ગાયોના મોત થયા છે એવી વાત સામે આવી.
ના, એવું કોઈ વાત નહીં. આ તો નગરપાલિકામાં જે ગઈકાલે પણ કંઈ એક કે બે ગાયો કંઈક થઈ ગઈ હતી, એને ત્યાં જગ્યા જ છે ત્યાં તે એને નિકાલ કરવામાં આવ્યો હતો એ જગ્યા પર.
સાહેબ, અમે જાતે બી તે તપાસ માટે હતા જ અમે, તેમાં અમને દેખવા મળી બે ગાય તો ઓલરેડી એક્સપાયર થયેલી પડેલી હતી, પડેલી જ હતી ને એવું બી કે સાંભળવામાં આવ્યું છે કે જે ગાય મરી ગઈ તે વાત છે સાહેબ, તે ખોટી વાત છે.
હા, તે પણ તે હા. ના, એ તદ્દન ખોટી વાત છે, એવું કંઈ નથી.
આપણા રોડ ઉપર વિડીયો છે અમારી પાસે.
એ તો બધું નગરપાલિકાના વિસ્તારમાં જ એક બે જગ્યા પર એ થઈ ગયું હતું, તેને નિકાલ કર્યો.
14 ઓગસ્ટે કેટલી ગાયો પકડવામાં આવી હતી અને ત્યાં પૂરવામાં આવેલી કેટલી ગાયો, કેટલી સંખ્યા
ગાયો ત્યાં હતી જ. આપણે ત્યાં અંદાજે 100ની આસપાસમાં ગાયો. એવું નથી, એવું નથી.
લેવામાં આવી?
એ બધી નગરપાલિકા વિસ્તારમાં એવરેજ અઠવાડિયામાં એક બે ગાયો એવું થતું હોય છે. તો એક ગાય હોય કે બીજા કંઈક કૂતરા કે કોઈ પણ બીજા પશુઓનો પણ આવી રીતના એ નિકાલ કરવાની જગ્યા છે ત્યાં.
પણ કે ઘાસચારો ગાયોને પૂરતો નથી મળ્યો, જેના કારણે
ઘાસચારો માટે અલગ અલગ રીતે વ્યવસ્થા કરવામાં આવતી હતી. એમાં કોઈકના પાસે દાન મેળવીને પણ કરવામાં આવતું, નગરપાલિકાને બી સોર્સમાંથી કરવામાં આવતું હતું, પાણીની બી વ્યવસ્થા હતી.
તો આ મામલે તમને ક્યારે ખબર પડી કે ગાયો મરી ગયેલી છે ત્યાં?
આ તમારા મારફત ખબર પડી અને અમે તપાસ કરીને હવે જાણી લઈએ કે હું શું છે. પછી આગળની જે કરે થશે તે કરશું. લેવલ પર તપાસ હજુ સારી રીતે કરી લઉં.
ફરિયાદ કરેલી?
કંઈ નહીં, હું મારે તોય તપાસ કરી લઉં સારી રીતે.
એવું નહીં. આપણે જે કરાવશે એવી બધી તપાસ કરવાની વાતો છે જ, હવે કરશું, બધી તપાસ અમે કરી લઈશું.
તમે સ્થળ તપાસ કરાવશો? પાલિકા ચીફ ઓફિસર રાહુલ ડોડિયા પાસે દરેક સવાલનો એક જ જવાબ છે, અમે તપાસ કરાવીશું. પણ અમારી પાસે જાણકારી છે કે નગરમાંથી 14 ઓગસ્ટે 100 કરતાં વધારે રખડતી ગાયોને પાલિકા તંત્ર દ્વારા પકડીને પૂરવામાં આવી હતી, જેને જરૂરી ઘાસચારો ન મળતા તેઓ મોતને ભેટી છે. જો આ મામલે કોઈ ગૌરક્ષક, કોઈ સંગઠન મેદાને આવે, ઊંડાણપૂર્વક તપાસ કરાવે અને ખાડા ફરી ખોલવામાં આવે તો મરેલી ગાયોની સંખ્યા અને તેના મોતના કારણોનું આખું પ્રકરણ સામે આવે તેમ છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો, વિડીયોને શેર અને લાઇક જરૂર કરજો.